હેલો ફ્રેન્ડ, અત્યારે ખૂબ જ ગરમી પડી રહી છે, તો આજે આપણે બનાવવાના છીએ mango Mastani. અત્યારે સરસ માર્કેટમાં તાજા તાજા કેરી મળી રહી છે ફ્રેન્ડ, તો આપણે કેરી લઈ લેવાની છે. મેં કેસર કેરી લીધી છે અડધી, અને આપણે છોલીને ટુકડા કરીને લઈ લીધા છે. હવે ફ્રેન્ડ, આપણે આની અંદર ઠંડુ, એકદમ ગરમ કર્યા વગરનું દૂધ લેવાનું છે, એક ગ્લાસ જેટલું. તમારે ધ્યાન રાખવાનું, આપણે ઠંડુ અને ગરમ કર્યા વગરનું લેવાનું છે દૂધ. પછી આપણે એક સ્ક્યુબ વેનીલા આઈસ્ક્રીમ નાખશું. પછી આપણે એની અંદર કાજુ બદામની કતરણ એડ કરશું અને થોડી બે ચમચી જેટલી ખાંડ એડ કરીને બધું આપણે બ્લેન્ડ કરી લઈશું. તમે જોઈ શકો છો ફ્રેન્ડ, એકદમ સરસ આપણું બની ગયું છે. તો હવે આપણે એક ગ્લાસ લઈ લઈશું. ગ્લાસની અંદર થોડા કેરીના ટુકડા એડ કરી દઈશું ફ્રેન્ડ. પછી આપણે એની અંદર જે પ્યુરી બનાવીને રાખી છે ફ્રેન્ડ, એને એડ કરવાની છે. પછી આપણે થોડા ઉપરથી ફરી ટુકડા એડ કરશું કેરીના અને થોડું તૂટી ફૂટી તમારી પાસે મિક્સ પડ્યું હોય તો તમારે એને એડ કરવાની છે. તમે ના હોય તો એને સ્કીપ કરી શકો છો. પછી ફ્રેન્ડ, આપણે એની અંદર આઈસ્ક્રીમ એડ કરવાના છીએ વેનીલા, અને પછી પાછી ફ્રેન્ડ, આપણે આની અંદર પ્યુરી બનાવીને રાખી છે કેરીની, એને એડ કરી દેવાની છે. ફ્રેન્ડ, તમે આ જરૂરથી બનાવજો. અત્યારે ગરમી બહુ જ પડી રહી છે અને મેંગો પણ બહુ જ સરસ મળે છે, તો એકદમ ઠંડુ ઠંડુ તમારા શરીરને ઠંડક આપે એવું mango Mastani રેડી છે ફ્રેન્ડ. એની ઉપર આપણે થોડી પાછા ટુકડા એડ કરશું કેરીના અને થોડું ઉપર ગાર્નિશિંગ માટે આપણે તૂટી ફૂટી એડ કરી દઈશું અને કાજુ બદામની કતરણથી ગાર્નિશ કરી લઈશું ફ્રેન્ડ. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ, જોતાં જ તમને પીવાનું મન થઈ જાય એવી mango milkshake, mango Mastani ready છે. તો તમે જરૂરથી ટ્રાય કરજો અને વિડીયો સારો લાગે તો Like, share અને સબસ્ક્રાઈબ કરજો.